તમે જે ફાર્મટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ફાર્મટ્રેક ટ્રેક્ટર વેચવાનું છે અશોકસિંહને સાવ ઓછી કિંમતની અંદર અને જવાબદારીવાળું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ફાર્મટ્રેક ટ્રેક્ટર છે, ફાર્મટ્રેક પાંત્રીસ હોર્સ પાવરનું. ક્લિયર કટ તમે ટ્રેક્ટર જોઈ શકો છો. અશોકસિંહ ઓનર છે. મોડલની વાત કરું, બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરનું એન્જિન બનાવવામાં આવેલું છે, બે મહિના પહેલાં આખું એન્જિન બનાવેલું છે. પંખા પણ નવા નાખવામાં આવ્યા છે, બધી એસેસરીઝ નવી નાખવામાં આવી છે અને કલર પણ કરવામાં આવ્યો છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ થયેલો છે તેવું અશોકસિંહનું કહેવાનું છે. કલર સારો વાપરવામાં આવ્યો છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર આખું અત્યારે રનિંગ કન્ડિશનમાં, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. અશોકસિંહનો કોન્ટેક કરજો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાઓ, અશોકસિંહનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે અને પાછળથી તમે જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા જોવા મળશે અને આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. પાર્સિંગ પૂરું છે, પાર્સિંગ ચાલુ નથી, પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત એક લાખ ને છપ્પન હજાર ફાઇનલ, એટલે કે ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી, જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહના એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.